ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. આજના સ્નેહ મિલન સન્મિલનના કાર્યક્રમમાં અહીં ઉપસ્થિત થયેલ તમામ શ્રી મહાનુભાવ, આદરણીય વડીલો તેમજ સ્વજનોને મારા જય શ્રી કૃષ્ણ, મારા પ્રણામ. હું મનુશ્રી દિનેશ કુમાર જોશી આજે શ્રીમદ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણના કહેલા ઉપદેશ વિશે કંઈક કહેવા માંગુ છું, તો મને સાંભળવા આપ સૌને મારી નમ્ર વિનંતી. હિન્દુ ધર્મમાં ચાર યુગ છે: સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કલયુગ. તો સાંભળો કે કલયુગ કેવો છે. चारों युगों में निकृष्ट है कलयुग और मैं कलयुग में जन्मा हूँ। धर्म की छाव न ज्ञान के फल है, ऐसे वृक्ष तले बैठा हूँ। दुर्मति दुर्जन दंभी दुरात्मा, दुर्मति दुर्जन दंभी दुरात्मा, लोभी छली क्या बोलूं मैं क्या हूँ। काली खरात की प्रतितारु पात की, छोटों की श्रेणी में सबसे बड़ा हूँ। काली खरात की प्रतितारु पात की, छोटों की श्रेणी में सबसे बड़ा हूँ। આ વિશેષતા છે કલયુગની. કલયુગની ઉંમર ગયેલા ત્રણ યુગ, સતયુગ, ત્રેતાયુગ અને દ્વાપરયુગ કરતાં ઓછી છે, છતાં તેને મોટો કહેવાય છે, કારણ કે આ યુગ વિશાળ ટેકનોલોજીથી ભરપૂર છે. પરંતુ સતયુગમાં પુણ્ય 100% હતું, ત્રેતાયુગમાં પુણ્ય 75% હતું, જે દ્વાપર યુગમાં 50% થયું. 50% પુણ્ય અને 50% પાપ. એ જ પુણ્ય કલયુગમાં ઘટતા ઘટતા 25% રહી ગયું અને બાકીના 75%માં આપણાને પાપ, દ્વેષ, ઈર્ષા, છલ, કપટ, મોહ આ બધું જોવા મળે છે. આથી આવા કલયુગમાં ધર્મપરાયણતા, માનવ પ્રેમ, ભાઈચારો તેમજ પોતાના મનની સુખ શાંતિ લાવવા માટે શ્રીમદ ભગવદ્ ગીતાનું જ્ઞાન અત્યંત જરૂરી છે. શ્રીમદ ભગવદ્ ગીતા એ એક પવિત્ર ગ્રંથ છે. મલિને મોચનમ પુસ્નમ જલાસ્નાનમ દિને દિને સમૃદિત્વામૃતા સ્નાનમ સંસારમ મલનાશનમ. તાત્પર્ય એ કે જેમ આપણે સવારે સ્નાન કરીને આપણું શરીર પવિત્ર કરીએ છીએ, એમ જ જો આપણે આપણા મનને પવિત્ર કરવું હોય તો આપણે શ્રીમદ ભગવદ્ ગીતાના જ્ઞાનરૂપી ગંગાજલમાં સ્નાન કરવું પડશે. આપણે શ્રીમદ ભગવદ્ ગીતાનું વાંચન કરવું પડશે, તો જ આપણું મન અને તન પવિત્ર થશે. શ્રીમદ ભગવદ્ ગીતા એ સાક્ષાત ભગવાનની દિવ્ય વાણી છે. શ્રીમદ ભગવદ્ ગીતા એટલી વિશાળ છે કે જેનું યથાર્થમાં વર્ણન કોઈ કરી શક્યું નથી.
જિંદગીની દરેક મુશ્કેલીઓનો માર્ગ આપણને શ્રીમદ ભગવદ્ ગીતામાંથી મળે છે. શ્રી કૃષ્ણ કહે છે, જો બધું છીનવાઈ જાય તો ચિંતા નહીં કરવી. પોતાની બુદ્ધિ અને પોતાનો અનુભવ કોઈની તાકાત નથી કે છીનવી શકે. ફક્ત આત્મવિશ્વાસ હોવો જોઈએ, બાકી જિંદગી તો ગમે ત્યાંથી શરૂ થઈ જશે. સંસારમાં દાન જેવી કોઈ સંપત્તિ નથી, લાલચ જેવો કોઈ રોગ નથી, સારા સ્વભાવ જેવો કોઈ આભૂષણ નથી અને સંતોષ જેવું કોઈ સુખ નથી. પૈસા ઘર સુધી સાથ આપશે, પરિવાર જીવનના અંત સુધી સાથ આપશે, પરંતુ તમારો ધર્મ અને તમારો કર્મ એ આ લોક તેમજ પરલોક સુધી સાથ આપશે. જીવનમાં બે મિત્ર હોવા જોઈએ, એક કૃષ્ણ જેવો જે લડે નહીં પરંતુ સાથે રહીને જીત 100% અપાવે, અને બીજો કર્ણ જેવો જેને ખબર છે કે હાર નિશ્ચિત છે છતાં આપણો સાથ ના છોડે. ભક્તિ, શક્તિ અને સંસ્કૃતિ આ ત્રણેય વસ્તુ છે જે શાંત, સંસ્કૃતિ અને સુખ પોતાના ઘરમાં લાવે. સાગર તો વિશાળ છે, પરંતુ પાણી એટલું જ મળશે જેટલી આપણી હથેળી છે. એમ જ કુદરતની કૃપા પણ અગણિત છે, પરંતુ કૃપા એટલી જ મળશે.
कल्याण की। धर्म अधर्म आदि अनंत, सत्य असत्य कलेश कलंत, स्वार्थ की कथा परमार्थ की। शक्ति है भक्ति है, जन्मों की मुक्ति है, जीवन का ये संपूर्ण सार है। युग युग से कण कण में, सृष्टि के दर्पण में, वेदों की कथा अपार है। धर्मों की गाथा है, वेदों की भाषा है, सदियों के इतिहास का प्रमाण है। कृष्णा की महिमा है, गीता की गरिमा है, ग्रंथों का ग्रंथ ये महान है। महाभारत, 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 महाभारत।